હારિશના બોતવાળા ખાતે શ્રી શ્રીદેવધાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ બોતવાડા ખાતે બે માસ સુધી યોજનારી ટુર્નામેન્ટમાં કુલ બસો ટીમ ભાગ લેશે વિજેતા ટીમના ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો અપાશે પાટણ જિલ્લાના હારિશ તાલુકાના બોતવાળા ખાતે આયોજિત શ્રી શ્રીદેવધાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટો હારિશ પાટણ ફોર લાઇન હાઇવે પર આવેલા ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરતા ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો ક્રિકેટ ટુર્નામેન્ટ કાર્યક્રમમાં અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ સહિત આદર્શ હોન્ડા હારિઝના તથા ટુર્નામેન્ટ આયોજકોના વરદ હસ્તે રિબન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે પ્રથમ મેચ ગાંધીનગર ઇલેવન અને સર્વેલ ઇલેવન વચ્ચેના જંગમાં સર્વેલ ઇલેવન વિજેતા બની હતી તથા રામધણી ઇલેવન અને વઢિયાતર ઇલેવન વચ્ચેના જંગમાં વઢિયાતર ઇલેવનની શાનદાર જીત થઈ હતી વિજેતા ટીમમાં ખેલાડીઓ અને ટીમને આયોજકો દ્વારા આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા આશરે બે માસ સુધી આ યોજનારી ટુર્નામેન્ટમાં કુલ બસો ટીમ ભાગ લેશે તેવું જાણવા મળ્યું છે ત્યારે સમગ્ર વિસ્તારના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો છે આ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત દરેક વિજેતા ટીમ તથા ખેલાડીઓને આયોજકો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાશે સાથે સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દેવધાર ટુર્નામેન્ટ મિત્ર મંડળ તથા સ્પોન્સરશિપ પાઘડી હોટલ તથા આદર્શ હોન્ડા હારીજ દ્વારા કરાયું ત્યારે ક્રિકેટ પ્રેમીઓ અને આયોજકોના પણ આભાર વ્યક્ત કર્યો હતો તથા ટુર્નામેન્ટ દરમિયાન કોમેન્ટ તરીકે અશ્વિન ગઢવી દ્વારા શાનદાર કોમેન્ટ્રીનું સંચાલન કરી ક્રિકેટ રસિકોનો આનંદ કરાવ્યો હતો બોરતણવાળા ખાતે નાઇટ ટુર્નામેન્ટનો પ્રારંભનો લાઇવ દેવધાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યુટ્યુબ ચેનલ પર લાઈવ નિહાળી શકાશે સૌપ્રથમ વખત આયોજક આયોજન થતા ક્રિકેટ રસિકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકોએ મેચનો આનંદ માણ્યો હતો

અહીં ક્રિકેટ રમશે એમને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવશે આઈપીએલના બેઝ ઉપર જ જે સારી બોલિંગ કરે છે સારી બેટિંગ કરે છે એમને પણ આ જે મેચ દરમિયાન ઇનામો પણ આપવામાં આવશે પ્રોત્સાહન સુરતવાડાની જે પાઘડી હોટલ આદર્શ હોન્ડા દ્વારા સ્પોન્સરશીપ પણ લેવામાં આવેલી છે અહીં દેવધાર ટુર્નામેન્ટનું સુંદર આયોજન સુરતવાડાના યુવાનો જે કર્યું છે મહેશભાઈ અને એમની ટીમ સાથે સાથે આજે ઓપનિંગ જે કર્યું છે અખિલ આંદ મંડળ પાટણના પ્રમુખ હરીશભાઈ ચૌધરી અને ડોક્ટર બીપી ચૌધરી છે પરમાભાઈ છે કુશરજી તુષારભાઈ ગોવાજી આ સમગ્ર જે ટીમે અહીંયા યુવાનોને પ્રોત્સાહન આપ્યું છે ખૂબ સુંદર